અરે રાજ્યા, તમને તમારી બાયડીનો ત્રાસ છે. મને તો બાયડી એવી મળી હે ને કે મેં તો ઓલા જન્મમાં આખા ચોખા પૂજ્યા હશે ને, એટલે મને આજે આવી બાયડી મળી. અરે મને ગમે ત્યાં ફરવા જવું હોય ને તોય કોઈ દી હાનાકાની ના કરે. અને તમારે ક્યાંક ફરવા જવું હોય ને તો તમારે તમારી બાયડીને મનાવવી પડે, ખવડાવવું પડે અને પિક્ચર દેખાડવા લઈ જવી પડે, ત્યારે તો તમારી બાયડી માને. તો પછી અને મારે બાયડીની તો તું વાત પૂછમાં, એ તો જમવાનું એવું બનાવે ને કે રેસ્ટોરન્ટે ટૂંકું પડે. અરે માણસો આંગળા ચાટતા રહી જાય તોય મને એમ કે તમને મજા આવે ને તો બારે રેસ્ટોરન્ટમાં જઈને જમી આવજો. હા, તમને કોઈ દી કીધું કે બારે રેસ્ટોરન્ટમાં જમવા જઈ આવો એમ? તમને તો એમ કે આ ઘરે બેન ખાઈ લ્યો ને, બારે હું ડાફોડિયા મારવા હે, અહીંયા હું સારું નથી બનાવતી? તમને તો એમ કે અને તમને ત્રાસ આપે. અને મને હા, અરે હું અડધી અડધી રાતે બારે હોય ને તોય મારી ઉપર શક ન કરે.
અબે સાલે.
હા, અને તમે અડધી રાતે બારે હોય તો ફોન ઉપરા ઉપર ચાલુ થઈ જાય કે ક્યારે ઘરે આવો, ક્યારે ઘરે આવો, ક્યારે ઘરે આવો. મને કોઈ દી ફોન બોન ન કરે. અરે શકની તો દૂરની વાત રહી, મારો કોઈ દી ફોને ચેક નથી કર્યો કે હું કોની હારે વાત કરું છું, કોની હારે વાત નથી કરતો એમ. બોલ.
Yeah, boy.
તો પછી હવે શું કહેવાનું?
જો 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 જો, મેં તમને 4 દી પેલા પત્તામાં લખીને કીધું.
અરે આ ઊભી રે, આ રાજ્યા, હું તને હમણાં ફોન કરું. હા હા હા.
જો જો, તમે પાછું ભૂલી ગયા ને. મેં તમને 4 દી પેલા પત્તામાં લખીને કીધું કે આ તમે પાકું કરી લ્યો ને આ તમે યાદ કરી લ્યો, પછી તમે તમારા ભાઈબંધને કહેજો આ બધું.
અરે ભૂંડી, અરે આટલું બધું ખોટું થોડું બોલાય.
કાં ખોટું છે ને? તમે બોલો, સાચું જ છે બધું.
અરે જે પેટમાંથી નીકળે એ તો સાચું બોલવું પડે ને, આ ખોટું થોડું નીકળે. કેટલુંક મારે યાદ રાખવું?
એમને 3-4 દી પેલા, મહિના દી પેલા જે મારી વાત થઈ છે ને ઈ તો તમને અત્યારે બહુ યાદ આવશે, જૂની યાદ તરત યાદ આવી જાય. તો આનો યાદ રહ્યું તમને?
પણ સાચું હોય તો એ તો યાદ આવી જાય ને. પણ આ તે આવડો મોટો ખટારા જેમ લિસ્ટ તૈયાર કરીને મને આપ્યું કે આ બધું બોલજો, તો મને કેમ યાદ રહી?
ના, એ જ બોલવાનું હતું. તમે શું કામ ખોટું બોલ્યા?
કાંઈ ખોટું નથી બોલ્યો.
આવું જ કરો તમે દર વખતે. મેં તમને ઈ પેલા જ કીધું તું કે તમે યાદ કરી લ્યો, જોઈ લ્યો હરખું, તઈ તમારા ભાઈબંધનો ફોન આવે ને તઈ તમે આ બોલજો. તોય તમે મને પૂછો હજી શું બોલવાનું હતું. હવે તમે જઈ લ્યો, હવે તમે જઈ લ્યો તમારા ભાઈબંધ ભેરા બારે.
અરે આટલું બધું, અરે પણ આટલું બધું થોડું ખોટું બોલાય? કેટલું ખોટું બોલું?
હવે તમારે ક્યાંય નથી જવાનું, નથી જમવા જવાનું, નથી ફરવા જવાનું, ક્યાંય નથી જવાનું. હવે તમે જઈ લ્યો.
પણ તું મને ઓમે ક્યાં બારે નીકળવા દે? આ જેલના કેદી જેમ તો મને અંદર ઘરમાં પૂરી રાખ્યો, ક્યાંય બારે જવા દીધો? હે,
નથી જ જવાનું ને. તમે એક દી નું કઈ બબે ત્રણ ત્રણ દી પાછા આવો હો, શું લેવા જવા દઉં?
પણ ક્યારેક બારે તો જવા દે. અને ખાવામાં તો તું વાત કરમાં, ભેંસના પોદળા જેવું તો ખાવાનું બનાવે.
ના, બહુ સારું હો, ન ભાવતું હોય ને તો હાથે બનાવીને ખાઈ લેવાનું.
તંબુરો હાથે બનાવું.
કાંઈ નહીં લે, બે દીનું હજી મેં ખાલી આટલું કીધું તા એટલું યાદ ન રહ્યું. અમારું તો કેટલું બધું યાદ રાખે.
પણ સાચું હોય એ યાદ રાખવું પડે. પણ તું આવડું મોટું લિસ્ટ તૈયાર કરીને આપ કે આ બધું કેજો, તો મારે કેમ ખોટું બોલવું? અને આટલું બધું ખોટું થોડું બોલાય.
કાંઈ ખોટું નથી, બધું સાચું જ છે. તમારાથી કાંઈ ન યાદ રહે.